માણસોનો વિશ્વાસ જીતીને ક્રેડિટ કાર્ડમાંથી રૂપિયા ચાઉ કરી જતા ગઠિયાને ભરતનગર પોલીસે દબોચ્યો. BHAVNAGAR શહેરમાં દિવસે ને દિવસે છેતરપિંડી અને વિશ્વાસઘાતના કેસ વધતા જતા હોય ત્યારે નવાપરામાં રહેતા મોટર ઇલેક્ટ્રિકનું કામ કરતા રહેમત ખાન મોહમ્મદ ખાન નામના વ્યક્તિનો વિશ્વાસ જીતીને તેના જ મિત્ર વિજય ગોરધનભાઈ માંડલિકે પોતાની પત્નીના જન્મદિવસ નિમિત્તે ક્રેડિટ કાર્ડમાંથી મોબાઈલ આપવો છે એમ કહીને રહેમત ખાનના ક્રેડિટ કાર્ડમાંથી રૂપિયા સિત્તેર હજાર ઉપાડ્યા હતા, જે રકમ લઈને વિજય માંડલિક ફરાર થઈ ગયો હતો. જે અંગે ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરાતા પોલીસે આરોપીની અટકાયત કરીને તેના પર ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ પઠાણ રહેમત ખાન મોહમ્મદ ખાન છે. BHAVNAGAR રહેવાસી છું. નવાપરા કબ્રસ્તાનની અંદર મારે ઓટો ઇલેક્ટ્રિશિયનની ગેરેજ છે, જેમાં અવારનવાર માંડલિક વિજય ગોરધનભાઈ કરીને વ્યક્તિ આવેલ ને દોઢથી બે વર્ષથી કામ કરાવેલ. વિશ્વાસુ કરાવી આગળથી એણે એવી જણાવ્યું કે મને મારા વાઈફનો જન્મદિવસ હોવાથી મને તારા ક્રેડિટ કાર્ડ ઉપર મોબાઈલ અપાવો, જેથી મને સાથે લઈ જઈ ને ક્રેડિટ કાર્ડના પૈસા જે મોબાઈલ ન લીધા અને એમાંથી પૂરા ફૂલ સ્વાઇપ મારીને મારા પૈસા ઉપાડી લીધેલ છે. હાલ એ જ એની વાટાઘાટી કરતાં એણે મને ચેક આપેલો છે. ચેકમાંથી મેં નેગોશિયેબલનો કોર્ટમાં કેસ કરેલ છે. કેસમાં એમના ફાધરે આવેલને જણાવીને કે અમારા કૈયામાં નથી વિજય ગોરધનભાઈ માંડલિક, અમને કોઈ જાતની હવે તકલીફ ન આવે એ હવે આગળની કાળજી કરજો.
અત્યારે ક્યાં છે એ ભાઈ?
અત્યારે ભરતનગર પોલીસ સ્ટેશનમાં અત્યારે પકડાયેલ છે. સાડા ત્રણથી ચાર વાગે એ લોકો એમને હાજર કરવાના છે.
અને તમારી હારે કેટલું ફ્રોડ થયું છે?
મારા સિત્તેર હજાર રૂપિયા ક્રેડિટ કાર્ડમાંથી કેશ કરી ગયો છે અને બાકીના કામના લાખેક રૂપિયા બાકી છે.
અને આવું કેટલા લોકો હારે થયું હશે?
આ માનો ને વીસથી પચીસ જણા જેટલા આમાં બહુ ગરીબ માણસો બધા આવી ગયા છે અને બધા એના બહુ પૈસા લઈ ગયો છે.
ને વાત મળતા મને તો એવું લાગે છે કે મારા પૈસા ખુદના ઓછા છે ને બીજાના વધારે છે. લોભામણી લાલચો આપી ને એવી વાતો કરી કરીને બધા પાસેથી પૈસા લઈ લીધેલ છે.
આ ભાઈ ક્યાં રહી છે?
આ ભાઈ રહીએ છે હાદાનગરમાં, રામજી મંદિરની બાજુમાં, વિજય માટલો કરીને એને ઓળખે છે બધા. ને અત્યારથી ત્રણથી છ મહિનાથી ફરાર હતો. અત્યારે હાલમાં ભરતનગર પોલીસ સ્ટેશનમાં એને પકડાયેલ છે.
પોલીસે શું કીધું? ફરિયાદ દાખલ થઈ છે? કઈ રીતનું છે?
ને એવું કોઈ નિવેદનમાં અમને જાણવા મળેલ નથી.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ જ છે કે અત્યારે ભરતનગરથી જે છોડે પછી અમારી જે અરજી છે ને પોલીસ કેસ કરેલ છે ને કોર્ટમાં જે કેસ હાલે છે એના ઓલાથી એને એને પકડે પોલીસ, જે તે પોલીસ સ્ટેશન લાગતી હોય ને એને અરેસ્ટ કરીને આગળની તપાસ કરે.